હરે કૃષ્ણ, હર હર મહાદેવ. તમામ શ્રોતાઓને આજના શુભ દિવસની શુભકામનાઓ. આજે તારીખ છે અઠ્યાવીસ જુલાઈ અને દિવસ છે શનિવાર. આજે અષાઢ માસના કૃષ્ણ પક્ષનો ત્રીજો દિવસ છે. તૃતીયા તિથિ આજે બપોરે ત્રણ વાગીને છેતાલીસ મિનિટ સુધી રહેશે અને પછી ચતુર્થી તિથિ આરંભ થશે. બ્રહ્મ મુહૂર્ત આજે સવારે ચાર વાગીને આઠ મિનિટથી ચાર વાગીને છપ્પન મિનિટ સુધી રહેશે. સૂર્યોદય સવારે પાંચ વાગીને ચુમ્માલીસ મિનિટે થશે અને સૂર્યાસ્ત સાંજે સાત વાગીને બાર મિનિટે થશે. ચંદ્રોદય રાત્રે દસ વાગીને એક મિનિટે થશે. આજનો બ્રહ્મયોગ બપોરે એક વાગીને તેર મિનિટ સુધી રહેશે અને ત્યારબાદ ઇન્દ્રયોગ શરૂ થઈ જશે. આજનો અશુભ મુહૂર્ત એટલે કે રાહુકાળ સવારે નવ વાગ્યાથી દસ વાગીને ત્રીસ મિનિટ સુધી રહેશે. પ્રિય શ્રોતાઓ, અષાઢ માસની ત્રીજી કથામાં આપણે ધીરે ધીરે આગળ વધીએ છીએ તે શનિદેવની છાયામાં, જે એક તરફ કસોટી લે છે અને બીજી તરફ સાચી દિશા આપે છે. શનિવારનો આ પવિત્ર દિવસ આત્મનિરીક્ષણ માટેનો છે, જ્યાં આપણે આપણા પોતાના કર્મોનું વિશ્લેષણ કરીએ છીએ. આજે આપણે પ્રાર્થના કરીએ, હે ન્યાયના દેવતા શનિદેવ, અમારા કર્મોને સુધારવાનો અવસર આપો, પાપોના પરિણામો સહન કરવાની શક્તિ આપો અને એવો વિવેક આપો કે અમે ક્યારેય અમારી ફરજથી વિમુખ ન થઈએ. આજની આ કથા તમારી કૃપાથી ફળદાયી બનતી રહે એ જ અમારી અભિલાષા છે. ચાલો હવે આજની કથા તરફ આગળ વધીએ. શ્રી બ્રહ્માજી પોતાના પુત્ર શ્રી નારદજીને તેમના પૂછેલા પ્રશ્નોના જવાબ આપી રહ્યા છે. નારદજીએ પૂછ્યું, હે દેવેન્દ્રમણી, એક જ ગંગાના તમે બે ભિન્ન સ્વરૂપોની વાત કરી. એક તો એ ગંગા છે જે ગૌતમ નામના બ્રાહ્મણ લાવ્યા હતા અને બીજું તે રૂપ છે જે ભગવાન શંકરની જટામાં સ્થિર રહી ગઈ હતી અને જેને પછી ક્ષત્રિય રાજા ભગીરથ લઈને આવ્યા હતા. કૃપા કરીને તમે એ બીજો પ્રસંગ અમને વિગતે સમજાવો. નારદજીની વાત સાંભળીને શ્રી બ્રહ્માજી બોલ્યા, હે દેવર્ષિ, વૈવસ્વત મનુના વંશમાં ઈશ્વાકુના કુળમાં એક ખૂબ જ ધર્મનિષ્ઠ રાજા થયા હતા, જેમનું નામ હતું સગર. હંમેશા તેઓ યજ્ઞ કરતા, દાન આપતા અને ધર્મમય વિચારધારાથી જીવન જીવે તેવા મહાન રાજા હતા. તેઓને બે રાણીઓ હતી. એ બંને રાણીઓ પતિ ભક્તિમાં પરાયણ હતી, પરંતુ દુર્ભાગ્યે તેમાંથી કોઈને પણ સંતાન ન હતું.
આથી રાજા સગરના મનમાં અત્યંત ચિંતા થવા લાગી. એક દિવસ તેમણે મહર્ષિ વ્યાસજીને તેમના મહેલમાં બોલાવ્યા અને વિધિપૂર્વક તેમની પૂજા કરીને પૂછ્યું, હે મહર્ષિ, મને કયા ઉપાયથી સંતાન પ્રાપ્તિ થશે? રાજાની આ વાત સાંભળીને મહર્ષિ વશિષ્ઠ થોડીક ક્ષણો માટે ધ્યાનમગ્ન થઈ ગયા. ત્યારબાદ તેમણે રાજાને કહ્યું, હે રાજન, તું અને તારી બંને પત્ની સૌમ્યતા અને શ્રદ્ધાપૂર્વક ઋષિ મહર્ષિઓની સેવામાં સતત લાગેલા રહો. આવો ઉપદેશ આપીને મહર્ષિ વશિષ્ઠ પોતાના આશ્રમ તરફ પાછા ચાલ્યા ગયા. સમય પસાર થયો. એક વખત રાજા સગરના ઘર પર એક મહાન તપસ્વી મહર્ષિ આવ્યા. રાજાએ તેમની ખૂબ જ શ્રદ્ધાપૂર્વક પૂજા કરી. પૂજા થવાથી પ્રસન્ન થઈ મહર્ષિએ રાજાને કહ્યું, મહાભાગ, માંગો, તમે જે ઈચ્છો તે વર માંગો. આ સાંભળીને રાજાએ પુત્ર પ્રાપ્તિની પ્રાર્થના કરી. મહર્ષિ કહેવા લાગ્યા, હે રાજન, તારી એક પત્નીમાંથી એક પુત્ર જન્મ લેશે, પરંતુ એ પુત્ર વંશને આગળ વધારનારો વંશધર બનશે અને તારી બીજી પત્નીમાંથી સાઠ હજાર પુત્રો જન્મ લેશે. આ રીતે વરદાન આપીને મહર્ષિએ ત્યાંથી વિદાય લીધી. જેમ મહર્ષિએ કહ્યું હતું તે જ પ્રમાણે યોગ્ય સમય આવ્યા પછી રાજા સગરને એક પત્નીમાંથી એક પુત્ર અને બીજીમાંથી સાઠ હજાર પુત્રોની પ્રાપ્તિ થઈ. રાજા સગરે ઘણા યજ્ઞો કર્યા અને તેમને ઉત્તમ દક્ષિણાઓથી યુક્ત અસંખ્ય અશ્વમેઘ યજ્ઞોનું આયોજન કર્યું. એકવાર તેમણે બીજો અશ્વમેઘ યજ્ઞ શરૂ કર્યો. વિધિ અનુસાર રાજાએ યજ્ઞની દીક્ષા લીધી અને યજ્ઞમાં છોડવામાં આવેલા ઘોડાની રક્ષા માટે પોતાના પુત્રોને સેના સહિત નિમણૂક કર્યા. યજ્ઞમાં છોડાયેલો અશ્વ એટલે કે ઘોડો ધરતી પર અયાચિત રીતે ફરવા લાગ્યો. એવામાં મોકો પામીને દેવરાજ ઇન્દ્રએ એ ઘોડાને ચોરી લીધો અને તેને કોઈક રક્ષક પાસે છુપાવી દીધો. રાજા સગરના પુત્રો એ ઘોડાને શોધવા લાગ્યા. તેમણે જગ્યાએ જગ્યાએ તપાસ્યું, પરંતુ ઘોડો ક્યાંય મળ્યો નહીં. તેમણે દેવલોક, પર્વતો, સરોવર, જંગલો બધે શોધખોળ કરી, પરંતુ ઘોડાનો અતોપતો ન મળ્યો. તેઓ થાકી ગયા ત્યારે અચાનક આકાશવાણી થઈ, હે સગર પુત્રો, તમારો ઘોડો તો રસાતળમાં બંધાયેલો છે, તે અહીં નથી. આ સાંભળીને બધા પુત્રોએ ધરતીને ચારે તરફથી ખોદવાની શરૂઆત કરી દીધી. ભૂખથી પીડાઈને તેઓ સૂકી માટી ખાવા લાગ્યા અને રાત દિવસ જમીન ખોદતા જ રહ્યા. આ રીતે તેઓ રસાતાળમાં એટલે કે પાતાળ લોકમાં પહોંચ્યા. ત્યાં સગરના પરાક્રમી પુત્રો આવી રહ્યા છે એવું સાંભળીને ઘોડાને રક્ષનારા અસુરો ભયભીત થઈ ગયા. તેઓ વિચારવા લાગ્યા કે હવે આનો નાશ કેવી રીતે કરવો.
સગર પુત્રો કોઈ યુદ્ધ કર્યા વિના એ સ્થળે પહોંચી ગયા જ્યાં મહામુનિ કપિલ ધ્યાનમાં લીન હતા. મુનિ કપિલજીનો ક્રોધ ખૂબ જ પ્રચંડ અને વિનાશકારી હતો. રક્ષકો એ ઘોડાને લઈ જઈને મુનિ કપિલજીના શિરસ્ત્રાણ પાસે બાંધી દીધો અને પછી ચૂપચાપ દૂર જઈને ઊભા રહી ગયા. તેઓ જોવા લાગ્યા કે હવે આગળ શું થાય છે. એવામાં રાજા સગરના પુત્રોએ રસાતાળમાં પ્રવેશ કરીને જોયું કે ઘોડો ત્યાં જ બાંધેલો છે અને એની નજીક કોઈ પુરુષ સૂઈ રહ્યો છે. તેમણે મુનિ કપિલજીને જ ઘોડાચોરી કરનાર અને યજ્ઞમાં વિઘ્ન પેદા કરનારા તરીકે દોષી ગણાવ્યા. તેઓએ નક્કી કર્યું કે આ મહાપાપીને મારીને આપણે યજ્ઞના ઘોડાને પાછો લઈ જઈને મહારાજ પાસે લઈ જઈશું. કોઈ બોલી ઉઠ્યો, આપણો ઘોડો તો અહીં બાંધેલો છે, ચાલો તેને ખોલી લઈ જઈએ. આ પુરુષ સૂતો છે, તેને મારવાથી શું લાભ? એ સાંભળીને બીજાઓ બોલી ઉઠ્યા, અમે ક્ષત્રિય છીએ, સુરવીર રાજપુત્રો છીએ. આ પાપીને ઉઠાવી નાખો અને ક્ષત્રિયોને શોભે તેવી તેજસ્વી રીતે તેનો નાશ કરી નાખો. અને પછી તેઓને મુનિશ્રેષ્ઠ કપિલજીને અપશબ્દો કહેવા લાગ્યા અને પગથી મારવા લાગ્યા. આ દુર્વ્યવહારથી મહામુનિ કપિલ ખૂબ જ ક્રોધિત થઈ ગયા. તેમણે સગર પુત્રો તરફ રોષપૂર્વક નજર નાખી અને તરત જ તેમને ભસ્મ કરી નાખ્યા. અર્થાત તેઓ બધા જ યથાશક્તિ ભડભડી ઉઠી જાય અને ભસ્મ બની જાય એવા અગ્નિ સમાન ક્રોધને સહન ન કરી શક્યા. તેઓ બધા જ પુત્રો જીવતા જ બળીને રાખ બની ગયા અને ત્યાં યજ્ઞમાં દીક્ષા લીધેલા મહારાજ સગરને આ બધાની જાણકારી જ ન હોતી. ત્યારે તેમણે નારદજીને જઈને રાજા સગરને આ બધું વર્ણન કર્યું. આ સાંભળીને રાજા સગરને ખૂબ જ ચિંતાનો આઘાત લાગ્યો. તેઓ વિચારવા લાગ્યા, હવે શું કરવું જોઈએ? એમને કંઈ જ સમજ પડતી ન હતી. રાજા સગરનો એક બીજો પુત્ર પણ હતો, જેનું નામ હતું અસમંજસ. પણ એ બહુ મૂર્ખ સ્વભાવનો હતો. એ શહેરના નાદાન બાળકોને પકડીને પાણીમાં ફેંકી દેતો હતો. જ્યારે પ્રજાજનોને આ ખબર પડી ત્યારે પૂર્વજોએ ભેગા થઈને રાજા સગરને આ વાત જણાવી. પુત્રના અન્યાયને જાણીને રાજાને ખૂબ જ ગુસ્સો આવ્યો અને તેમણે પોતાના મંત્રીઓને આદેશ આપ્યો, આ અસમંજસ નિર્દોષ બાળકોની હત્યા કરે છે અને ક્ષત્રિય ધર્મને ત્યાગી રહ્યો છે, આથી તેને દેશમાં રહેવા ન દઈએ, તત્કાળ દેશ નિકાલો આપો. રાજાની આ આજ્ઞા અનુસાર મંત્રીઓએ તરત જ અસમંજસને વનમાં નીકાળી મૂક્યો. આ રીતે અસમંજસ દેશમાંથી બહાર કાઢવામાં આવ્યો.
હવે રાજા સગર વધુ ચિંતામાં પડ્યા. મારા તમામ પુત્રો બ્રાહ્મણના શ્રાપથી રસાતાળમાં ભસ્મ થઈ ગયા. એક પુત્ર બચ્યો હતો તે પણ વનમાં ચાલી ગયો. હવે મારી કેવી દશા થશે? આ જ સમયે અસમંજસનો એક પુત્ર હતો જેનું નામ હતું અંશુમાન અને તે ખૂબ જ વિખ્યાત અને ગુણવાન પુત્ર બન્યો. જ્યાં સુધી કે અંશુમાન હજી બાળક હતો ત્યાં સુધી પણ રાજા સગરે તેને બોલાવીને પોતાનું કાર્ય જણાવ્યું. અંશુમાને ભગવાન કપિલજીની આરાધના કરી અને યજ્ઞ માટેનો ઘોડો લઈ જઈને પાછો આવ્યો અને રાજા સગરને અર્પણ કર્યો. ત્યારે જઈને અશ્વમેઘ યજ્ઞ પૂર્ણ થયો. અંશુમાનનો તેજસ્વી પુત્ર હતો જેનું નામ હતું દિલીપ. દિલીપના પુત્ર બન્યા ભગીરથ, જે પરમ બુદ્ધિશાળી અને ધર્મનિષ્ઠ રાજા હતા. જ્યારે ભગીરથને તેમના બધા જ પૂર્વજોની દુર્ગતિ વિશે જાણકારી મળી ત્યારે તેમને ખૂબ જ દુઃખ થયું. તેઓએ નૃપશ્રેષ્ઠ રાજા સગર પાસે વિનયપૂર્વક કહ્યું, હે મહારાજ, મારા પૂર્વજોનો ઉદ્ધાર કેવી રીતે શક્ય છે? રાજાએ ઉત્તર આપ્યો, પુત્ર, આ તો માત્ર ભગવાન કપિલજી જ જાણે. આ સાંભળીને બાળક ભગીરથ રસાતાળમાં ગયા અને મુનિ કપિલજીને નમસ્કાર કરીને પોતાની સંપૂર્ણ ઈરાદો તેમને કહી સંભળાવ્યો. KapilMuni લાંબા સમય સુધી ધ્યાનમાં લીન રહ્યા અને પછી કહેવા લાગ્યા, હે રાજન, તું તપશ્ચર્યાથી ભગવાન શંકરની આરાધના કર. તેઓની જટામાં સ્થિત ગંગાના જળથી તારા પિતૃઓની ભસ્મને પવિત્ર કર. આ રીતે તું તો કૃતાર્થ થઈશ જ, સાથે તારા પિતૃઓ પણ મોક્ષ પામશે. આ સાંભળીને ભગીરથે કહ્યું, મુંજ, હું એ જ કરીશ. મહામુને, મને સાચું કહો, હું કઈ દિશામાં જઈશ, કઈ સાધના કરીશ? કપિલજી કહેવા લાગ્યા, હે મનુષ્ય શ્રેષ્ઠ, તું કૈલાસ પર્વત પર જા અને ત્યાં મહાદેવજીની સ્તુતિ કર. પછી પોતાની શક્તિ પ્રમાણે તપ કરતો રહે. આ રીતે તારી મનો ઈચ્છા પૂર્ણ થશે. મુનિના આ વચનો સાંભળીને ભગીરથે તેમને વંદન કર્યું અને કૈલાસ પર્વત તરફ પ્રસ્થાન કર્યું. ત્યાં પહોંચીને પવિત્ર થયા પછી ભગીરથ બાળકે તપશ્ચર્યાનો સંકલ્પ લીધો અને ભગવાન શંકરને સંબોધીને આ રીતે પ્રાર્થના કરવા લાગ્યા, હે પ્રભુ, હું એક બાળક છું. મારી બુદ્ધિ પણ બાળક જેવી જ છે અને તમે પણ તમારા મસ્તક પર બાલચંદ્રધારી છો. હું કંઈ પણ જાણતો નથી. મારા આ નાદાનપણાથી પ્રસન્ન થાવો. હે અમરેશ્વર, જે લોકો વાણીથી, મનથી અને કર્મથી મારું હિત ચાહે છે અને હંમેશા મારા ઉપર ઉપકાર કરે છે, તેમના કલ્યાણ માટે હું માં ઉમા સહિત તમને નમસ્કાર કરું છું. તમે દેવતાઓ માટે પણ પૂજનીય છો. જે પૂર્વજોએ મને સગોત્ર અને સમાન ધર્મમાં જન્મ આપ્યો અને મારી પરવરિશ કરી છે. ભગીરથની ઈચ્છા પૂર્ણ થાય તે રીતે ભગવાન શિવને પ્રાર્થના કરી. હું રોજ ભગવાન શંકરને નમસ્કાર કરું છું, જેઓ પોતાના મસ્તક પર બાલચંદ્રનો મુકટ ધારણ કરે છે. જ્યારે ભગીરથે આ રીતે કહ્યું ત્યારે ભગવાન શિવ તત્કાળ તેમની સમક્ષ પ્રગટ થયા અને તેમણે કહ્યું, હે મહામતે ભગીરથ, તમે નિર્ભય થઈને મારું કોઈ પણ વરદાન માંગો. એવું પણ મળે જે દેવતાઓને પણ સહેલાઈથી પ્રાપ્ત નથી થતું, એવું પણ હું તમને ચોક્કસ રીતે આપીશ. આવું ભવ્ય આશ્વાસન મળતા જ ભગીરથે મહાદેવજીને નમસ્કાર કર્યા અને આનંદિત થઈને કહ્યું, હે દેવેશ્વર, તમારી જટામાં વસે છે તે નદીઓમાં શ્રેષ્ઠ એવા ગંગાજી, મારા પિતૃઓના ઉદ્ધાર માટે કૃપા કરીને એ મને અર્પણ કરો. એમ કરશો તો મને બધું જ પ્રાપ્ત થઈ જશે. ત્યારે મહાદેવજીએ સ્મિતભરી વાણીમાં કહ્યું, પુત્ર, મેં તને ગંગાજી અર્પણ કરી, હવે તું તેમની સ્તુતિ કર. મહાદેવજીના વચન સાંભળીને રાજા ભગીરથે ગંગાજીની પ્રાપ્તિ માટે ઊંડું તપ શરૂ કર્યું અને પોતાના મનને સંપૂર્ણ નિયંત્રણમાં રાખી શ્રદ્ધાપૂર્વક ગંગાજીની સ્તુતિ કરવા લાગ્યા. ભગીરથ બાળક હોવા છતાં જેમ પુરુષાર્થ દ્વારા એક મહાન યશસ્વી કાર્ય કરે છે, એવી જ રીતે ભગીરથે દ્રઢ સંકલ્પ અને શ્રદ્ધાથી ગંગાજીની કૃપા પ્રાપ્ત કરી. મહાદેવજી પાસેથી પ્રાપ્ત થયેલી ગંગાને પામીને ભગીરથે તેમને ફરતી કરી અને હાથ જોડીને કહ્યું, હે દેવી, મહામુનિ કપિલજીના શ્રાપથી મારા પિતૃઓ દુર્ગતિ પામ્યા છે. હે માતા, કૃપા કરીને તેમનો ઉદ્ધાર કરો. હે દેવ નદી ગંગે, તમે તો સર્વનું કલ્યાણ કરો છો. તમારું સ્મરણ માત્રથી જ બધા પાપો નષ્ટ થઈ જાય છે. ભગીરથની આ પ્રાર્થના સાંભળી ગંગાજીએ તથાસ્તુ કહ્યું અને લોક કલ્યાણ તથા પિતૃ ઉદ્ધાર માટે ભગીરથના કહ્યા પ્રમાણે તમામ કાર્ય કર્યું. રાજા સગરના જે પુત્રો રસાતાળમાં ભસ્મ થઈ ગયા હતા, તેમણે ગંગાજીએ પવિત્ર જળથી અપલાવિત કર્યા અને તેઓ જે ખાડા ખોદી ગયા હતા એ ખાડાઓને પણ ગંગાજીના જળથી ભરાઈ ગયા. હે મહામુનિ, આ રીતે મેં તને ક્ષત્રિય ગંગાના વ્રતનું વર્ણન કર્યું. આ ગંગાજી મહાદેવની જટામાં નિવાસ કરતી હોવાથી માહેશ્વરી, ભગવાન વિષ્ણુના અંશથી સંબંધ ધરાવતી હોવાથી વૈષ્ણવી, બ્રહ્માજી દ્વારા પ્રકાશિત હોવાથી બ્રાહ્મી, સર્વ પાવન અને પિતૃ ઉદ્ધારક હોવાથી પાવની, ભગીરથના પરાક્રમથી ધરતી પર આવી હોવાથી ભાગીરથી, દેવતાઓ અને ઋષિઓના કલ્યાણ માટે ઉતરેલી હોવાથી દેવનદી અને હિમાલયના શિખરો પર વસતી હોવાથી હિમગીરી શિખરાશ્રયા કહેવામાં આવી. આ રીતે ભગવાન શિવની જટામાંથી વહેતી ગંગાનું જળ બે સ્વરૂપોમાં વિભક્ત થયું. વિંધ્યગીરી વિંધ્યગીરીની દક્ષિણ બાજુએ આવેલી ગંગાને ગૌતમી એટલે કે ગોદાવરી કહે છે, જ્યારે વિંધ્યગીરીની ઉત્તર બાજુએ વહેતી ગંગા ભાગીરથી તરીકે ઓળખાય છે. આ હતો અષાઢ માસ મહાત્મ્યનો આજનો પાવન અધ્યાય. જય ભગીરથી ગંગે, જય ભગીરથ મહારાજ, હર હર મહાદેવ.